જય માતાજી મિત્રો, આજે આપણે મેથીના આલુ પરોઠા બનાવવાના છે. તેના માટે મેથીને મેં ધોઈને લઈ લીધી છે, કાળા વાસણમાં મેં નીતરવા મૂકી દીધી છે. આજે આપણે એક અલગ જ રીતે મેથીના આલુ પરોઠા બનાવીશું. પહેલાં આપણે મિક્સર જાર લઈ લઈશું. મિક્સર જારમાં આપણે મેથી એડ કરી દઈશું અને બેથી ત્રણ લીલા મરચાં લઈ લઈશું તીખાસ માટે. તેને કટ કરી લઈશું. પહેલાં આપણે એમને એમ પીસી લઈશું અને પછી બે ચમચી જેટલું જરૂર પડે તો બે પાંચ ચમચી જેટલું પાણી એડ કરીશું. બે ચમચી જેટલું પાણી એડ કર્યું હતું મેં અને સરસ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે આપણી મેથીની. હવે આ પેસ્ટને આપણે એક બાઉલમાં લઈ લઈશું. બાઉલમાં લઈ લીધી છે. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર અને એક ચમચી જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલ અને મીઠુંને સરસ મેથીની પેસ્ટમાં મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધું છે સરસ. આમાં આપણે કોઈ મસાલા એડ નથી કરવાના, આપણે ખાલી લોટ જ બાંધી દઈશું. પહેલાં એક વાટકો ઘઉંનો લોટ લઈ લીધો છે, રોટલીનો લોટ હોય છે તે. હવે મિક્સ કરી લઈશું ને મસળીને આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેવો લોટ બાંધી દેવાનો છે. જરૂર પડે તો આપણે સાદું પાણી લઈ લઈશું. પહેલાં મિક્સ કરી લઈશું સરસ પેસ્ટમાં લોટને. જરૂર પડે તો જ આપણે પાણી એડ કરવાનું છે. મિક્સ કરી લીધું છે. થોડું પાણીની જરૂર પડી છે તો આપણે થોડું પાણી લઈ લઈશું અને મસળીને સરસ આપણે રોટલીનો લોટ બાંધી દઈશું. લોટ બંધાઈ જવા આવ્યો છે, જો બંધાઈને રેડી થઈ ગયો છે. હવે આ લોટને આપણે રેસ્ટ આપીશું દસથી પંદર મિનિટ માટે. ત્યાં સુધી આપણે સ્ટફિંગ બનાવી દઈશું. તેના માટે બટાકા બાફીને લઈ લીધા છે બાઉલમાં. હવે તેને મેશ કરી દઈશું. ભાજીપાના મેશરથી એને મેશ કરી લેવાના છે. મેશ કરી લીધા છે. હવે સ્ટફિંગ માટે નોનસ્ટિક પેન લઈ લીધી છે. બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. તેલને ગરમ થવા દઈશું.
જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું અને લસણની પેસ્ટ બનાવી છે તે લઈ લેવાની છે. તેને સાતરી લઈશું તેલમાં. હવે ડુંગળી કટ કરીને લીધી છે ઝીણી ઝીણી, તેને સાતરી લેવાની છે. અને લીલા મરચાં, એક નાની ડુંગળી લીધી છે અને એક લીલું મરચું કટ કરી લીધું છે અને એક ટામેટું લીધું છે મેં ઝીણું. જેટલું સ્ટફિંગમાં તમારી જરૂર હોય તે પ્રમાણે ડુંગળી અને ટામેટું લેવાનું. મીઠું લઈ લઈશું સ્વાદ અનુસાર, હળદર લઈ લીધી છે અને લાલ મરચું લીધું છે. મસાલાને તેલમાં સાંતરી લઈશું અને બટાકા બાફીને રાખ્યા હતા મેશ કરીને તે એડ કરી દેવાના છે. મસાલા સરસ મિક્સ કરી લઈશું બટાકામાં. આંચ મીડિયમ જ રાખીશું. મિક્સ થઈ ગયું છે સરસ. એક ચમચી જેટલી ખાંડ લઈ લઈશું આપણે અને કોથમીરના પાન લઈ લઈશું, તેને પણ મિક્સ કરી લઈશું. સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે સરસ આપણું. હવે આ સ્ટફિંગને આપણે થોડું ઠંડુ થવા દેવાનું છે, ત્યાં સુધી આપણે ડોને થોડો મસેડી લઈશું. દસથી પંદર મિનિટ રેસ્ટ આપી હતી એટલે ડો સરસ આપણો રેસ્ટ થઈ ગયો છે. હવે તેને થોડું તેલ લગાવીને મસળી લઈશું. ડોને થોડો ચીકણો કરી લેવાનો છે. હવે લુવો લઈ લઈશું. જે સાઈડનો તમારે આલુ પરોઠો બનાવવો હોય તે સાઈડનો લુવો લઈ લેવાનો છે. તેને અટામણથી કરીને વણી લેવાનો છે. આવી રીતે તમે જો મેથી આલુ પરોઠા બનાવશો તો બહુ ટેસ્ટી લાગે છે. હવે સ્ટફિંગ લઈ લઈશું. એકથી દોઢ ચમચી જેટલું સ્ટફિંગ લેવાનું છે. હવે લુવો વારી દઉં છું પાછું. આ રીતે પોટલી જેવું કરી દઈને દબાઈ દેવાનું છે પ્રેસ કરીને. હવે એને હલકા હાથે વણવાનો છે. પહેલાં પેક કરી લઈશું બરાબર, હલકા હાથે વણી લઈશું તેને. થોડો લોટ લગાવી લઈશું.
વણી લઈશું આપણે એને સરસ. આ પરોઠો થોડો થીક જ રાખીશું આપણે. વણીને રેડી થઈ ગયો છે. હવે શેકી લઈશું. તવી લઈ લીધી છે. હવે તેના પર પરોઠો એડ કરી દીધો છે અને મીડિયમ આંચ ઉપર એને પહેલાં શેકી લઈશું, પછી તેલના ટુવા દઈશું. બે સાઈડ ફેરવી ફેરવીને શેકી લઈશું. પહેલાં બે સાઈડ શેકી લીધો છે. હવે તેલના ટુવા દઈશું આપણે. બે સાઈડ તેલના ટુવા દઈ દઈશું અને એકદમ ગોલ્ડન થાય ત્યાં સુધી એને શેકવાનો છે મીડિયમ આંચ ઉપર, કેમ કે આ પરોઠો થોડો થીક છે એટલે ધીમે આંચે જ એને શેકવાનો છે. બે સાઈડ ગોલ્ડન થઈ જવા આવ્યું છે. દબાઈ દબાઈને પ્રેસ કરીને સરસ શેકી લેવાનો છે. શેકાઈ ગયો છે સરસ. તેને બહાર લઈ લઈશું અને બીજો પરોઠો પણ શેકી લઈશું. તેને પણ બે સાઈડ ફેરવી ફેરવીને શેકી લીધું છે. હવે થોડા તેલના ટુવા દઈ દઈશું. હવે તેને પણ ગોલ્ડન શેકી લઈશું. આવી રીતે આપણે બધા મેથીના આલુ પરોઠા બનાવી દઈશું. બે સાઈડ સરસ ગોલ્ડન થઈ ગયા છે. હવે આપણે સર્વિંગ પ્લેટ પર લઈ લીધા છે મેથીના આલુ પરોઠા અને મેં ટામેટો કેચઅપ સાથે સર્વ કરે છે. અને જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો.